નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Marutinandan Educationમાં આપનું સ્વાગત છે. હવે વિજ્ઞાનની અંદર આપણે બે ચેપ્ટર ચાલી ગયા. એક જૈવિક ક્રિયાઓ જે બાયોલોજીનું હતું, એના સિવાય આપણે કેમિસ્ટ્રીનું ચેપ્ટર પણ ચલાવી દીધું. હવે આજથી આપણે સ્ટાર્ટ કરીએ ફિઝિક્સનું એક પહેલું ચેપ્ટર, ચેપ્ટર નંબર 9, પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવન. તો અહીંયા ટાઇટલની અંદર જ આપણે ત્રણ વસ્તુ સમજવાની છે. પહેલા પ્રકાશ, પછી પરાવર્તન અને પછી વક્રીભવન. પ્રકાશ કોને કહેવાય? સૌથી પહેલા શબ્દ આપણે સમજીએ કે પ્રકાશ કોને કહેવાય. પ્રકાશની ડેફિનેશન કરવી હોય તો પ્રકાશ એને કહેવાશે કે આપણી આંખની અંદર સંવેદના ઉપજાવતું વીજ ચુંબકીય વિકિરણ, એને પ્રકાશ કહેવાય. આ ડેફિનેશન પરીક્ષામાં પૂછાય પ્રકાશની વ્યાખ્યા, તો શું લખાશે? આપણી આંખમાં સંવેદના ઉપજાવતું વીજ ચુંબકીય વિકિરણ એને કહેવાશે પ્રકાશ. તો પ્રકાશની વ્યાખ્યા આવડશે? પરીક્ષામાં પ્રકાશની વ્યાખ્યા પૂછાય તો પ્રકાશની વ્યાખ્યા શું લખશો? તો આપણી આંખમાં સંવેદના ઉપજાવતું વીજ ચુંબકીય વિકિરણ એને કહેવાશે પ્રકાશ. આ પહેલા મેં તમને ટાઇટલ સમજાવું છું, બરોબર? બીજું ટાઇટલ આપેલું છે પરાવર્તન. પરાવર્તન કોને કહેવાશે? તો એની આપણે વાત કરીએ, એની ચર્ચા કરીએ અને પછી ત્રીજું છે વક્રીભવન, બરોબર ને? પરાવર્તન કોને કહેવાય? તો અહીંયા ધ્યાન આપજો. જ્યારે કોઈ પણ સપાટી હોય, માની લો આ મારા જોડે લીછી સપાટી છે, બરોબર? એમાંથી પ્રકાશનું કોઈ ત્રાંસુ કિરણ હું આપાત કરું, આ લીછી સપાટી પર પ્રકાશનું ત્રાંસુ કિરણ આપાત કરું તો આ માનો કે કાચનો ક્યુબ છે, એટલે નીચે કાચનું માધ્યમ છે અને ઉપર હવાનું માધ્યમ છે, એટલે બે માધ્યમને અલગ પાડતી આ સપાટી. આ સપાટીથી ખબર પડે કે ભાઈ ઉપરનું માધ્યમ અને નીચેનું માધ્યમ કેવું છે, અલગ અલગ. હવાનું માધ્યમ કાચની સાપેક્ષે પાતળું માધ્યમ કહેવાય અને હવાની સાપેક્ષે કાચનું માધ્યમ ઘટ્ટ માધ્યમ કહેવાય, રાઈટ? અને આ જે વસ્તુ છે એ બંને માધ્યમોને અલગ કરતી સપાટી કહેવાશે, બોર્ડર લાઈન કહેવાશે. હવે પ્રકાશનું ત્રાંસુ કિરણ હું આ સપાટી પર આપાત કરું તો શું થશે? તો અહીંયા જો એ કિરણ એના એ જ માધ્યમમાં પાછું વળી જાય, એ કિરણ એના એ જ માધ્યમમાં પાછું વળી જાય, મતલબ એ આ બીજા માધ્યમમાં એન્ટર ના થાય. અહીંયા માની લો કે કલર કરેલું છે, દર્પણ છે, અરીસો કહેવાય ને, જે અહીંયા કલર કરેલું છે, દર્પણ અથવા અરીસો. તો અરીસામાં તો આવું જ હોય ને, એક બાજુ ચળકતી સપાટી હોય અને એક બાજુ કલર કરેલો હોય. એટલે પ્રકાશનું કિરણ અથડાઈને આર પાર નહીં જવાનું, પ્રકાશનું કિરણ અથડાઈને એના એ જ માધ્યમમાં પાછું વળવાનું છે. એટલે પ્રકાશનું કિરણ જો અથડાઈને એના એ જ માધ્યમમાં, મતલબ હવાના ને હવાના માધ્યમમાં પાછું વળન, એ ઘટનાને કહેવાય પરાવર્તન. એ ઘટનાને શું કહેવાશે? અને ત્રીજું ટાઇટલ હતું વક્રીભવન. શું હતું? વક્રીભવન. આપણે સમજી લઈએ. માની લો કે મારા જોડે કાચનો એક ગ્લાસ અને એ કાચના ગ્લાસની અંદર ચોખ્ખું પાણી ભરેલું છે, બરોબર? હવે આની અંદર પેન્સિલ હું ડુબાડું, અથવા પેન્સિલ એટલે હું પ્રકાશનું કિરણ જ ગણી લઉં પેન્સિલને, બરોબર? પેન્સિલ ડુબાડું અથવા એ ના કરું તો ત્રાંસુ કિરણ આપાત કરું, આ પ્રકાશનું ત્રાંસુ કિરણ હું આપાત કરું, તો અહીંયા પણ એવું જ છે. ઉપર હવા છે તો હવાનું માધ્યમ છે અને નીચે પાણી છે. પાણીની સાપેક્ષે હવા પાતળી કહેવાય એટલે પાતળું માધ્યમ, અને હવાની સાપેક્ષે પાણી ઘટ્ટ કહેવાય. અને આ બંને માધ્યમોને અલગ કરતી સપાટી કહેવાય. અહીંયાથી ખબર પડે તો ઉપરનું માધ્યમ અલગ છે અને નીચેનું માધ્યમ અલગ છે. હવે આવી કન્ડિશનની અંદર હું પ્રકાશનું ત્રાંસુ કિરણ આપાત કરું તો શું થશે? એ પ્રકાશનું ત્રાંસુ કિરણ આમ સીધું જવાને બદલે સહેજ આ તરફ વાંકું વળશે, લંબ તરફ વાંકું વળશે. મતલબ એવો થયો, આમાં પ્રકાશનું કિરણ એના એ જ માધ્યમમાં પાછું વળ્યું, અહીંયા બીજા માધ્યમમાં એન્ટ્રી તો મારી ને હવામાંથી ચોકણ આવ્યો. તો પ્રકાશનું ત્રાંસુ કિરણ જ્યારે એક માધ્યમમાંથી, એક પારદર્શક માધ્યમમાંથી આરપાર જોઈ શકીએ ને, હવાની આરપાર જોઈ શકાય, પાણીની આરપાર જોઈ શકાય, કાચની આરપાર જોઈ શકાય. તો પ્રકાશનું ત્રાંસુ કિરણ એક પારદર્શક માધ્યમમાંથી બીજા પારદર્શક માધ્યમમાં દાખલ થાય એ ઘટનાને કહેવાય વક્રીભવન. એ ઘટનાને શું કહેવાય? વક્રીભવન. વક્રીભવન અને પરાવર્તનમાં આટલો ફરક. સાદી ભાષામાં વાત કરું ને તો પરાવર્તનમાં કિરણ એના એ જ માધ્યમમાં પાછું વળે, એ બીજા માધ્યમમાં જાય નહીં. અને વક્રીભવનમાં પ્રકાશનું એક કિરણ એન્ટ્રી મારીને બીજા માધ્યમમાં જાય. ખ્યાલ આવે છે કે નહીં? તો ત્રણ વસ્તુ સમજાય મેં તમને. કઈ? એક તો પ્રકાશની ડેફિનેશન. પ્રકાશની ડેફિનેશન શું હતી? આપણી આંખમાં સંવેદના ઉપજાવતું, સંવેદના ઉપજાવતું વીજ ચુંબકીય વિકિરણ. આપણી આંખમાં સંવેદના ઉપજાવતું વીજ ચુંબકીય વિકિરણ એટલે કેવાય, શું કહેવાય? પ્રકાશ. પછી આવ્યો પોઈન્ટ કયો? પરાવર્તન. પરાવર્તનમાં શું? પ્રકાશનું એક ત્રાંસુ કિરણ એક પારદર્શક માધ્યમમાં અથડાય અને એના જ માધ્યમમાં પાછું વળે, તો પાછા વળવાની ઘટનાને શું કહેવાશે? પરાવર્તન. આ કિરણને કહેવું તો આપાત કિરણ કહેવાય. આ કિરણને શું કહેવાય? આપાત કિરણ. આ કિરણ પાછું વળીને પરાવર્તિત કિરણ કહેવાશે. પરાવર્તિત કિરણ મીન્સ કે એના જ માધ્યમમાં પાછું વળે, બીજા માધ્યમમાં એન્ટ્રી મારશે નહીં. વક્રીભવનમાં કેવું થાય? પ્રકાશનું ત્રાંસુ કિરણ આપાત થાય તો આને કહેવાય આપાત કિરણ. અને એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં વાંકું વળે છે એટલે વક્રીભૂત કિરણ કહેવાશે. આ કયું કહેવાશે? વક્રીભૂત કિરણ. અને આ ઘટનાને શું કહેવાય? વક્રીભવન. સાદી ભાષામાં કહું તો પરાવર્તનમાં એના એ માધ્યમમાં પાછું વળશે અને વક્રીભવનનું માધ્યમ બદલી દેશે. ક્લિયર? એક વખત જોઈ લો ખાલી, ખબર ના પડી હોય તો પૂછી લો.